નથી લેવું એમ, હું હજુ એટલો મોટો થયો નથી. અને આ રામાયણની આખી વાત કરું, રામાયણમાં લંકા વિજય થયો, રામ ભગવાનને વિજય પ્રાપ્ત થયો. એમાં મેં કાલે કીધું હતું કે એકલા રામનો ફાળો નહોતો. સરસ વાત કરી હતી. હનુમાનજીનું જ્યારે સન્માન કરવાની વાત આવી લંકા વિજય બાદ, જ્યારે બધા ઘરે આવ્યા કે ભાઈ રામે વિચાર્યું બાપજી મારે તો હનુમાનનું સન્માન કરવું છે, આ બંકાનું તો સન્માન થવું જ જોઈએ એમ, બીજાનું તો થાય કે ના થાય, પણ મારે હનુમાનનું સન્માન કરવું છે. એટલે હનુમાને કીધું ભગવાન તમે આકળા ના થશો, સન્માન મારા ના હોય, એકલો હું નથી કે તમને વિજય પ્રાપ્ત કરાય, આમાં ઘણા બધાનો ફાળો છે. તો કે કોનો ફાળો બીજું કહેતો ખરા કે એક તો આ આખી આ જનતા બેઠી ને આ બધાનો પરિતાપ હતો, પછી મા સીતાનો સંતાપ હતો, મા સીતાનો સંતાપ હતો, વિભીષણનો શાપ હતો, અને ચોથો મારો બાપ હતો. ત્યારે જઈને આ લંકા વિજય પ્રાપ્ત થયો છે. અને મારો બાપ એટલે કે પવને પણ ફાળો ભજ્યો, એમાં પવનનો પણ, અરે એમાં પેલી નાનકડી ખિસકોલીનો ફાળો હતો. એના એના શરીર ઉપર રામ ભગવાને આમ ખાલી હેતથી હાથ ફેરવ્યો હતો ને પાટા પડી ગયા છે. આ આપણને બધાને ખબર છે. પણ એક વાત એવી છે કે જે આપણને કોઈને નથી ખબર, એ મારે વાત કરવી છે. આ આ લંકાનો વિજય થયો અને રાવણનું જે કારમી હાર થઈ, એમાં આપણને તો એટલી જ ખબર છે કે આની પાછળ રાવણનો અહંકાર જવાબદાર છે. પણ મારું એવું માનવું છે કે રાવણનો રાવણની જે હાર થઈ છે ને એની પાછળ એક જ વ્યક્તિ જવાબદાર છે અને એને લીધે જ રાવણ હાર્યો છે. રામ કરતા જો વધારે કોઈ અગત્યની ભૂમિકા ભજવી હોય તો એ સીતા માતા હતા. અને આ પ્રસંગ હવે હું કહેવા જેવા તમને જઈ રહ્યો છું એ કોઈને ખબર લગભગ નહીં હોય. સીતા માતા સાથે જોડાયેલો આ પ્રસંગ છે. એકવાર રામ રાજ્ય ચાલતું હતું, પેલી બાજુ રાવણ રાજ્ય ચાલતું હતું. રાવણના બરાબર એની સત્તાઓ બરાબર સોળે કળાએ ચમકેલી હતી. ત્યારે રાવણ શું કરતો હતો, દર સાલ જેમ પેલા અંગ્રેજો ટેક્સ ના નાખતા, આપણા ઉપર ટેક્સ લેતા, ખેડૂતો ઉપર કરવેરો નાખતા, એમ રાવણ પણ એવું કરતો હતો એ જમાનામાં. એટલે એણે ટેક્સ લેવાનું નક્કી કર્યું કે આજુબાજુ બધી પ્રજા પાસેથી ટેક્સ લો ભાઈ. અને એણે પછી નક્કી કર્યું કે જંગલમાં જે ઋષિ મુનિઓ તપ કરતા હતા ને એ ઋષિ મુનિઓ પાસે પહોંચાડી દીધા એના સેનાપતિઓને. અને એ સેનાપતિઓ જંગલમાં જે બાવાઓ ઋષિ મુનિઓ બેઠા હતા એમની પાસે અહીંયા સંગીતના સાધનો સાથે ઉપસ્થિત સંગીત ગાયન વાદન એ ગ્રુપને હું આવકારું છું.
આપેલ.
જે પણ આપણે ત્યાં અહીંયા આવે અને એકવાર આપણે જોરથી તાળીઓથી, અને મેં કાલે કીધું હતું કે તાળી એક મફત નહીં હોય, એક ભજન ભગતને મફત, આ મફત હોય છે, બરાબર?
પેલો કીધું લાયા છે.
એટલે રાવણે ટેક્સ માટે એના સેનાપતિઓને મૂક્યા અને સેનાપતિઓએ બરાબર એને બળજબરી કરી અને સાધુ સંતો જે તપ કરતા હતા એમને કે લાવો ભાઈ ટેક્સ લાવો.
પેલો ફળિયા વાળા ગયા.
એટલે બાવા કે ભાઈ અમારી જોડે હેનો ટેક્સ હોય, અમે તો ફકડગીર ધારી રહ્યા, અમારી જોડે હોય શું એમ, અમે હેનો ટેક્સ હાલો.
હા, હાલો હાલો.
પણ પછી રાવણના સેનાપતિઓ જોર જોર કરવા માંડ્યા એટલે પેલા બાપજીઓ બાવાઓ ગભરાયા. એટલે એક બાવો કે ભાઈ આ તો રાવણ છે, આ દહ માથા વાળો, હુંકારો કરશે ને તો આપણું ચપટીમાં રામ રમી જાય, એટલે કોક કરવું પડશે. એટલે કે પણ પેલા છે નહીં આપણી પાસે કશું ને આપવું શું આપણે? એટલે એક એક જે સાધુ હતો ને, એક બાવો, એણે એની ઓગળી કાપી અને એક ઘડો હતો એમાં નાખી દીધી. ઓગળી કાપીને ઘડામાં નાખી, કોઈ હતું જ ને આપે શું કે લે આપણી પાસે આ છે, ઓગળી કાપીને નો જ. એની પછી બધા સાધુ સંતોએ ઓગળી કાપી કાપીને ઘડો ભરી દીધો અને આખો ઘડો ઓગળીઓ કાપી કાપીને ભરાઈ ગયો. આ સાંભળવા જેવી વાત છે હો. મેં હું કાલે કહેતો હતો, હું બોલતો હતો ને ત્યારે ભગવાને બધાને કાન આપ્યા છે, પણ કાન કરતા મહત્વનું ધ્યાન છે. ધ્યાનથી સાંભળજો તો મજા આવે, અને ડાયરો તો જ આમે ને સત્સંગ તો જ આમે. બાકી અમારે સ્કૂલમાં છે ને છોકરા પ્રાર્થના કરતા હોય, કેટલાક બહુ હોશિયાર છોકરા શાંતિથી પ્રાર્થના કરતા હોય અને કેટલાક અળવિતરાય હોય, જે પ્રાર્થના કરતા હોય ને તો કાશ્મીરથી કન્યાકુમારી સુધી ઈશારા કરતા હોય. આમ મનમાં પ્રાર્થના હેડતી હોય ને બીજું ક્યાંક અમેરિકામાં ફરતા ફરવા જતા હોય, બરાબર? એટલે એવી રીતના ના સાંભળશો તમે, સાંભળો તો ખૂબ મજા આવશે તમને. તમને હમણાં હું રમૂજની વાતો કરું, કાલની જેમ થોડા જોક બોક કરું તો મજા આવે, પણ આવા પ્રસંગો મૂછી મત. એ આ પ્રસંગો સાંભળવા પડશે આપણે. હું પેલી વાત તો કરીશ જ તમને, થોડી મોજે કરશું આપણે, પણ આ પ્રસંગ એક સાંભળી લો તમે. પછી આ તો આખો ઘડો ભરાઈ ગયો પેલી ઓગળીઓથી, અને આ ઘડો લઈને સેનાપતિ રાવણ પાસે ગયા સરપંચ. અને રાવણે જોયું, બોલો ભાઈ ટેક્સમાં હું આલ્યું પેલા સાધુ સંતોએ? એટલે રાવણના મનમાં ઘડો ભરીને પૈસા આલ્યા છે. એટલે આમ ઘડો ખોલીને જુએ છે, અને ઘડો ખોલીને જુએ રાવણ ગભરાયો, લોહીથી ભરેલો આખો ઘડો, એકલી ઓગળીઓ કાપેલી હતી અંદર. રાવણ તો ગભરાયો કે આ શું કર્યું, બાવા બધા ફંજા લાગે એમ. રાવણે બીવા માંડ્યો કે ભાઈ લઈ જાઓ આ ઘડાને છે કોઈથી, આ તો કાઠું કર્યું એમ. અને રાવણ કે ભાઈ લઈ તો જાઓ, પણ લંકાથી શેટો નો શાવો અને જગા ઘડાનો. અને પછી બધા સાધ પેલા એના સેનાપતિઓ ઉડ્યા અને દોડતા દોડતા જનક રાજાનું બાજુમાં જ ખેતર હતું, ત્યાં જઈને જનક રાજા પોતે ખેડૂત હતા, હા, સીતાના પિતા, અને ત્યાં જઈને આ ઘડો નાખી આયા અને દાટી આયા. અને પછી થોડા વર્ષ પછી સાંભળજો, થોડા વર્ષ પછી જનક જ્યારે હળ લઈ અને ખેતર ખેડતા હતા ને એમાંથી એક ઘડો નીકળ્યો હતો, અને એ ઘડામાં પેલી ઓગળીઓ હતી ને એની જગ્યાએ માં સીતા બની ગયા હતા. અને એ પેલા ઋષિ મુનિઓએ જે જે ચિંતા કરી હતી ને, જે એમનો કાગારોળ હતો ને, જે એ ગરીબોની ચીસાચીસને બૂમાબૂમ અને એમણે જે નેહાકા લીધા હતા ને, એ નેહાકાના પરિણામે માં સીતા જન્મી અને માં સીતા જ રાવણના વધનું કારણ બનેલી હતા. આ રામાયણનો સાચો મહિમા છે. બીજી વાત રામની વાત છે ને, અહીંયા આપણે ત્યાં મ્યુઝિક, હા હા યા, અને.